31 ડિસેમ્બરને હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે, ત્યારે આ વખતે સુરત પોલીસ પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવી દીધો છે. આ વખતે થર્ટી ફર્સ્ટની પાર્ટી પર સુરત શહેર પોલીસની ચાંપતી નજર છે. પોલીસ દ્વારા ડ્રગ્સનું સેવન કરનારાઓને પકડવા માટે સ્પેશિયલ ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર મશીનની મદદથી તપાસ શરૂ કરવામાં આવી છે. 31 ડિસેમ્બરને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સુરત પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે. શહેરમાં નવા વર્ષની ઉજવણીને લઈને એસઓજી પોલીસની ટીમ દ્વારા ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. એસઓજીએ ન્યૂ યર પાર્ટી અને રેવ પાર્ટીઓમાં ડ્રગ્સ સેવન પર લગામ લગાવવા માટે 15 લાખની કિંમતનું અદ્યતન ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર મશીન સાથે રોડ પર ઉતરી ચેકિંગ શરૂ કરી દીધું છે. આ મશીન માત્ર 60 સેકન્ડમાં કોઈપણ વ્યક્તિએ ડ્રગ્સ લીધું છે કે નહીં તે જણાવી શકે છે. આ મશીન ડ્રગ્સ પાર્ટી અને નશાની પ્રવૃત્તિઓને રોકવામાં મહત્વનું સાબિત થશે. એસઓજી પીઆઈએ જણાવ્યું કે ડ્રગ્સ અને રેવ પાર્ટીઓ પર માનવ સર્વેલન્સ, ડ્રોન અને ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર મશીનના ઉપયોગથી ખાસ અભિયાન હાથ ધરવામાં આવશે. આવી ગેરકાયદે પ્રવૃત્તિમાં સામેલ લોકોને કડક સજા કરવામાં આવશે. એનડીપીએસના કેસ માટે એન્ટી નાર્કોટિક્સ યુનિટ કાર્યરત રહેશે. એનજીઓ અને વિવિધ સંસ્થાઓ સાથે મળી ડ્રગ્સના બંધાણી રહેલા લોકોના પુનર્વસન માટે ખાસ પ્રોગ્રામ શરૂ કરવામાં આવશે. આ અદ્યતન machine mobile rapid drugs screening instrument છે, જે કોઈપણ સ્થળે સરળતાથી લઈ જઈ શકાય છે. મશીન સાથેની કીટમાં સલાઈવા લેવાનું સાધન છે. શંકાસ્પદ વ્યક્તિના મોઢામાંથી સેમ્પલ લઈને મશીનમાં કીટના માધ્યમથી મૂકવામાં આવે છે અને ત્યારબાદ 60 સેકન્ડમાં ડ્રગ્સ લેવા અંગેની જાણકારી થાય છે. અગાઉ લોહીના સેમ્પલની તપાસ માટે 7 દિવસનો સમય લાગતો હતો, પણ હવે આ મશીન તાત્કાલિક ચકાસણીમાં મદદરૂપ થશે. Bureau report, S24 News, Surat.